નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં સંવિધાન હત્યા દિવસ 2025નો કાર્યક્રમ યોજાયો. ગુજરાતના આદિજાતિ, શ્રમ, રોજગાર અને ગ્રામ વિકાસ વિભાગના રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત એકતા ઓડિટોરિયમ ખાતે દેશમાં કટોકટી લગાવ્યાના 50 વર્ષ પૂર્ણતાના અવસરે સંવિધાન હત્યા દિવસ 2025નો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટે નાગરિકોને પ્રાસંગિક પ્રવચન, ડોક્યુમેન્ટરી ફિલ્મ તેમજ નાટ્ય દ્વારા રાજ્ય કક્ષાએથી યોજાયેલ કાર્યક્રમ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા. રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું કે આપણા દેશમાં 50 વર્ષ પહેલા દેશ અને સંવિધાન માટે ઝઝૂમેલા વીરોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટેનો આ દિવસ છે. નર્મદા જિલ્લાની પાવન ધરતી પર વસેલો છે. માં નર્મદાના આશીર્વાદ જિલ્લાના નાગરિકો પર રહેલા છે. દેશમાં વર્ષ 1975માં સંવિધાનથી ઉપર જઈને રાજસત્તાધારીઓએ સંવિધાનની કલમ 352નો દુરુપયોગ કરી નાગરિકો પર જો હુકમી ચલાવી તેના વિશે ઉપસ્થિત નાગરિકોને માહિતગાર કરવા, કટોકટીના સમયમાં દેશમાં સર્જાયેલી પરિસ્થિતિથી વાકેફ કરવા અને સંવિધાન જ સર્વોપરી છે તેવું નાગરિકો સમજતા થાય તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ કટોકટી દિવસની ઉજવણી કરવાનું નક્કી થયું છે. તો આવો આપણે સૌ સાથે મળી સંવિધાન વિશે નાગરિકોને જાગૃત કરીએ અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની દિશામાં આગળ વધીએ તેમ તેઓએ ઉમેર્યું હતું. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે ભારત દેશમાં વર્ષ 1975માં આજના દિવસે તત્કાલીન સરકાર દ્વારા લોકશાહીને બાજુએ રાખી દેશભરમાં આજના દિવસે કટોકટી લાગુ કરી હતી. કોઈપણ કારણ વિના બળજબરીથી સરકાર સામે અવાજ ઉઠાવનારા લોકો, આગેવાનો અને નાગરિકોને જેલમાં કેદ કરી દેવામાં આવ્યા હતા. આ કટોકટીના સમયમાં લડત આપનાર, રાષ્ટ્ર માટે સમર્પિત અને જે લોકો તેમાં ભોગ બન્યા તે તમામને યાદ કરવા માટેનો આ દિવસ છે. કટોકટી લાગુ થવાથી દેશની અર્થવ્યવસ્થા પર વિપરીત અસર થઈ હતી. તેથી જ લોકતંત્રને ટકાવી રાખવા અને વ્યક્તિ સ્વાતંત્ર્યના અધિકારોને જાળવી રાખવા માટે આ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે સૌ નાગરિકોને તેમાં સહભાગી બનવા તેઓએ આહવાન કર્યું હતું.